નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે એટલી સરસ મજાની સાડી આપણે લાવ્યા છીએ અને એટલી જ સરસ મજાની સાડી તમને વેર કરવાથી લાગવાની છે. તો તમારે શું કરવાનું છે? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને અમારો નંબર, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. એ કોન્ટેક્ટ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે અને ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે. પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે, પછી બાય પોસ્ટ અથવા કુરિયર તમારા ઘર સુધી સાડી મોકલી આપીશું. જોઈ શકો છો કેટલી સરસ મજાની ડિઝાઇન દેવાની છે. એટલી જ સરસ મજાની સાડી તમને પહેરવાથી લાગવાની છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ. અંદરની વિવિંગની બોર્ડર કેટલી સરસ મજાની આપેલી છે. વિવિંગની બોર્ડર, અંદરની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન, એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન દેવાનું છે. મનગમતા સાડીનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, અમારા નંબર પર મોકલી આપવાનો છે. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. જોઈ શકો છો, એટલી જ સરસ મજાના પાલવ સાથેની ડિઝાઇન, એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન લેવાનું છે. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે મનગમતા સાડીનો તમારે આમાંથી મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને અમારા નંબર પર મોકલી આપવાનો છે. કેટલી સરસ મજાની સાડી હું તમને બતાવી રહ્યો છું અને એટલી સરસ મજાની ફ્લાવર પ્રિન્ટવાળી ડિઝાઇન મારી બહેનો માટે એટલી સરસ મજાની સાડી વેર કરવાથી લાગવાની છે. એટલા માટે તો મને એમ લાગ્યું કે આજે આ વિડીયો હું બનાવીને મોકલી આપું અને એટલી સરસ મજાની ગજબનો બ્લાઉઝ પીસ સાથેની સાડી, એટલે મનગમતા સાડીનો તમારે સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપવાનો છે. અને કલર ઓપ્શનની વાત કરું તો તમે જોઈ શકો છો, મસ્ટર્ડ કલરની વાત કરીએ પહેલાં તો આપણે મસ્ટર્ડ કલર પણ તમને એટલો સરસ મજાનો સાડી લાગવાની છે. એટલું સરસ મજાનું સોફ્ટ મટીરિયલ દેવાનું છે. પછી એક આ કલરની વાત કરીએ, મહેંદી કલર સાથે વાઇન કલર, કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન છે. પછી વાઇન સાથે ગ્રીન, કેટલું સરસ મજાનું કલેક્શન છે. અને જોઈ શકો છો, એક આપણે રાણી સાથેનો ગ્રીન કલર, એટલો સરસ મજાનો સાડીનો વેર કરવાથી તમને લાગવાનો છે. તો 770 રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી, માત્ર ને માત્ર 770 રૂપિયામાં. અને કેટલી સરસ મજાના ગજબના કલર રહેવાના છે. અને એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તમે જોઈ શકો છો, કલર એક એક કરીને હું તમને બતાવું છું. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે જો ઓર્ડર કરવા માગતા હોય તો આમાંથી તમારે સ્ક્રીનશોટ લઈ અને અમારા નંબર પર મોકલી આપવાનું છે. અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો. અને અમારી ચેનલ જો તમને પહેલી વાર જ મળી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નવા વિડીયો જોવા તમને દરરોજ મળી શકે છે. અને સવારના 11:30 વાગે અમારો વિડીયો યુટ્યુબ ચેનલમાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના એક એકથી ચડિયાતા કલરો તમને મળી જવાના છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો મારી બહેનો. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને તમારા માટે આવવાનો છું. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.